એ સનેડો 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 લાલ સનેડો.
તો વાલા ખેડૂત મિત્રો, આ લાલ લાલ સનેડો નહીં પણ શ્રી ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સનો સનેડો છે. આની વાતચીત કરીએ તો ગુજરાત સરકાર માન્ય 25,000 સુધીની સબસિડી ખેડૂત મિત્રોને આપવામાં આવે છે. આના એન્જિનની વાતચીત કરીએ તો 7.5 હોર્સ પાવરમાં અને 10.5 હોર્સ પાવરમાં એન્જિન તમને ઉપલબ્ધ મળી શકે છે. જીપ, ક્વાલિસ, બોલેરો અને એમ્બેસેડર આ પ્રકારના ડિપ્રેશન પણ ઉપલબ્ધમાં છે. મારુતિ સુઝુકીના ગેર સિસ્ટમ આવે છે, તો હાંકવામાં ખૂબ સરસ મજાનું ઇઝી છે અને આખો દિવસમાં માત્ર ને માત્ર 5થી 6 લીટર સુધીનું ડીઝલ પીવે છે, એટલે કે ડીઝલ એન્જિન આમાં આવે છે. થ્રી વ્હીલ અને ફોર વ્હીલ બંને પ્રકારે થઈ શકે છે. ઓઇલિંગ હાઇડ્રોલિક છે. કોઈ પણ પ્રકારના હાથી તમે હાંકી શકો છો. તો નીચે જે કોન્ટેક્ટ નંબર આપેલો છે એમાં તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને અને અહીંયા અમરેલીની એક્ઝેક્ટ નજીક ચિત્તલ ગામ છે ત્યાં આવીને આ સનેડાનું મેન્યુફેક્ચર અને એમાં જે વસ્તુ વાપરેલી છે તમે જોઈ શકો છો. તો રાહ શેની જુઓ છો? 2024ની વાવણીમાં અગ્રેસર રહેવાની સાથે શ્રી ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સના આ બેસ્ટમાં બેસ્ટ સનેડાને વાપરીએ. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે.